Surat શહેર અલથાણ પોલીસે ગાંજો સાથે એક ઇસમને પકડી પાડ્યો છે. આરોપી ભરથાણ ખાતે કરિયાણાની દુકાનની આડમાં ગાંજો વેચતો હતો. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી રૂપિયા 22,000થી વધુની 460.9 ગ્રામ ગાંજો કબજે કર્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને કાર્યવાહી હાથ ધરી છે. આરોપી છૂટક ગાંજાનો વેચાણ કરતો. આરોપી પાંડેસરાના બ્રિજ પાસે એક ઇસમ જોડેથી ગાંજાની ખરીદી કરી હતી. પોલીસે ગાંજા આપનાર ઇસમની શોધખોળ હાથ ધરી છે.
ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી છે, શું હકીકત છે?
જી, ગઈકાલ તારીખ 20 ઓક્ટોબર 2025ના રોજ આશરે રાત્રિના 8 વાગ્યા આજુબાજુ સર્વેલન્સ પીએસઆઈ એનડી પરમારનાઓને બાતમી મળેલ કે ભરથાણા ગામમાં આવેલ હળપતિવાસમાં શનિ મંદિરની પાસે પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે પોતાની પાસે કોઈપણ પાસ પરમિટ વગર એનડીપીએસને લગત ગાંજા જેવી વસ્તુ જે છે એને રાખીને છૂટક જે છે ગ્રાહકોમાં વેચાણ કરીને યુવાનોને જે છે નશાના માર્ગે દોરી રહ્યો છે. આ બાબતની જે છે એમને અમને જાણ કરતા જે એનડીપીએસ એક્ટની જે કાર્યવાહી છે એ પ્રમાણે યોગ્ય કાર્યવાહી કરી સરકારી પંચો સાથે જગ્યા પર જઈને રેડ કરતા આશરે 460 ગ્રામ જેટલો જે છે ગાંજો મળી આવેલ અને એની વિરુદ્ધ જે આરોપી જે છે પૂનમ બહેરા, એની વિરુદ્ધ જે છે એનડીપીએસ એક્ટની કલમ 8, 20 અને 29 મુજબ જે છે કાર્યવાહી કરેલ છે.
સર, આરોપી ગાંજો ક્યાંથી લાવ્યો હતો, કોને આપવાનો હતો, કઈ રીતના સમય?
આરોપી હાલ પોતે જે છે એ પાંડેસરામાં કોઈ બ્રિજ નીચે કોઈ એક ઈસમ જે છે એને પોતે જોયેથી ઓળખી શકે એમ જણાવે છે. બાકી પોતાના નામ સરનામા એને ખબર નથી એવું જણાવે છે અને પાંડેસરાના કોઈ બ્રિજ નીચેથી એ જે છે ગાંજો લાવ્યા હોવાની હકીકત જણાવે છે.
સર, કઈ સપ્લાય કરવાનું કામ કરતો હતો આરોપી ગાંજો?
એ આરોપી એવું કહે છે કે હું જે છે એને નાની નાની પુડીઓ બનાવીને જે છે મારા કસ્ટમર આવતા હોય છે, જે મને લાગે કે ભાઈ આને દેવા જેવો છે, એટલે હું જે છે છૂટકની અંદર વેચાણ કરવાનું જણાવે.
અને એ ક્યાંથી મંગાવ્યો હતો એને?
એ જે મેં આપને જણાવ્યું એ પ્રમાણે પાંડેસરાની અંદરથી પોતે જણાવ્યું કે ભાઈ પાંડેસરાની અંદર એક બ્રિજની નીચેથી જે છે હું ગાંજો લાવેલો છું. અને જે આ આરોપી છે એની વિરુદ્ધ અગાઉ અન્ય પણ બે ગુનાઓ નોંધાયેલ છે એનડીપીએસ એક્ટ મુજબ. ટોટલ જે છે ત્રીજો ગુનો.
મુકેશ ગુરવ, Divyang News, Surat.